જય બાબારી મિત્રો, સ્વાગત છે આજના નવા બ્લોગ વિડીયોમાં. અને વાની સાઈડ નીલેશભાઈ એકલા હી, વાની સાઈડ હવે ચક્કુ દાદા, વિષ્ણુભાઈ. હા, અરે જી, મરી જી. આપણે માતાજીએ દીવા કરવા તું બે. મળીએ આગળ. ફાઇનલી મહારાજને તો આયા હે. આપણો બ્લેક કોરણ પહા પર પછી મળી ગયા હી. ઘેરે ઘરે આવતા હતા ને. સાસ લઈને આયા?
તો યાર હા, ખાઈને આવે, મારે ખાવાનું બાકી છે.
હું નહીં ખાધું આજ.
સાચું બોલ.
સાચું, તમે કેવી નહીં શોખન, આપણે નહીં ખાધું. મેં રવિવાર કર્યો આજ.
રવિવાર કર્યો?
ઓહો.
તે આપ તો પેલા બુધવાર છે.
હા, ભલે બુધવાર છે, પણ મેં મારા પપ્પા આજ.
એવું?
હા.
તમ બાધા રાખી કોઈ?
ઓહો, બાધા રાશી.
બાધા રાખી.
બાધા રાશિ એવી રાશિ છે ને, હા ને, કે આનું થોડું મોડિફાય થઈ જાય ને તો લગી રવિવાર કરવાનું.
બાધા રાખી હતી એ તો.
ના, બૈરા બાબતે કશું નહીં આ. એટલી તો આપણે બૈરાની જરૂર હાલ હો નહીં. હા, જો ફાઇનલી હવે પબજી ચાલુ હો, પણ વાયનો આપણે બહુ લોકેશન લેતા જેવું નહીં, કેમ કે આ પબજી રમા એટલે બહુ ડેન્જર રમો. આપણે ઘરે જઈએ, હવામાન કરી જવાનું હોય તો મળીએ ઘરે જઈને.